આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ 8/9/2024. આજે શું રહ્યા સોના ચાંદીના ભાવ તેની મિત્રો આજે આપણે વિડીયોમાં વાત કરીશું. તેમજ મિત્રો સાથે સાથે સોના તેમજ ચાંદીના ભાવમાં આજે કેટલો વધારો ઘટાડો થયો તેની પણ ચર્ચા કરીશું. તો મિત્રો સૌપ્રથમ આજે આપણે સોનાના ભાવની વાત કરીએ તે પહેલાં છેલ્લી 24 કલાકના સોનાના ભાવનો ગ્રાફ જોઈ લઈએ. તો મિત્રો ગ્રાફની અંદર પણ જોઈ શકાય છે કે સોનાના ભાવની અંદર મિત્રો આજે થોડોક ફરી એકવાર વધારો થવા માંડ્યો છે. તો વધારો કેટલો છે અને આજે 22 કેરેટ 24 કેરેટ સોનાનો શું ભાવ રહ્યો છે તે આજે આપણે જોઈશું. તો મિત્રો 22 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો 1 ગ્રામ સોનાના ભાવ 6916 રૂપિયા, 10 ગ્રામ સોનાના ભાવ 69,160 રૂપિયા અને 100 ગ્રામ સોનાના ભાવની વાત કરીએ તો 6,91,600 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં 22 કેરેટ સોનાના ભાવની અંદર મિત્રો આજે થોડોક વધારો થયો છે. તો મિત્રો હવે આપણે જોઈશું કે ચાંદીના ભાવની વધઘટ, કે ચાંદીના ભાવમાં આજે શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો ચાંદીના ભાવનો ગ્રાફ જોઈ લઈએ તો મિત્રો ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે ચાંદીના ભાવમાં પણ આજે થોડોક વધારો થયો છે. તો વધારો કેટલો છે અને આજે 1 કિલો ચાંદી ગુજરાતમાં શું ભાવે વેચાઈ રહી છે તે આજે આપણે જોઈશું. તો મિત્રો ચાંદીના ભાવની વાત કરી લઈએ તો 1 ગ્રામ ચાંદીના ભાવ જોઈએ તો મિત્રો 1 ગ્રામ ચાંદીના ભાવ 83 રૂપિયા, 10 ગ્રામ ચાંદીના ભાવ 834, 100 ગ્રામ ચાંદીના ભાવ 8347 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ 83,470 રૂપિયા જોવા મળ્યો છે. જે મિત્રો કાલની તુલનામાં ચાંદીના ભાવની અંદર મિત્રો આજે ફરી એકવાર થોડોક વધારો થયો છે. તો મિત્રો આવનારા દિવસોમાં શું રહેશે સોના ચાંદીના ભાવ તેની પણ આપણે આ ચેનલ ઉપર માહિતી આપીએ છીએ. તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લો મિત્રો અને બેલ આઇકન પણ દબાવી દો મિત્રો. તો મિત્રો હવે ફરી એકવાર ચાંદીના ભાવની વાત કરીએ તો 10 ગ્રામ ચાંદીના ભાવ 834 રૂપિયા, 100 ગ્રામ ચાંદીના ભાવ 8347 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ 83,470 રૂપિયા જોવા મળ્યો છે. જે મિત્રો કાલની તુલનામાં 1 કિલો ચાંદીના ભાવમાં આજે વધારો થયો છે. તો મિત્રો ફરી એકવાર 22 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો 1 ગ્રામ સોનાના ભાવ 6916 રૂપિયા, 10 ગ્રામ સોનાના ભાવ 69,160 રૂપિયા અને 100 ગ્રામ સોનાના ભાવની વાત કરીએ મિત્રો તો 6,91,600 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો છેલ્લા 2 દિવસમાં 100 ગ્રામ સોનાના ભાવમાં મિત્રો 1240 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. તેમજ મિત્રો 10 ગ્રામ સોનામાં છેલ્લા 2 દિવસમાં 124 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો હવે આપણે 24 કેરેટ સોનાના ભાવની વાત કરી લઈએ તો 1 ગ્રામ સોનાના ભાવ જોઈએ તો 7367 રૂપિયા, 10 ગ્રામ સોનાના ભાવ જોઈએ તો 73,670 રૂપિયા અને 100 ગ્રામ સોનાના ભાવ 7,36,700 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં 24 કેરેટ સોનાના ભાવમાં પણ મિત્રો વાત કરીએ તો આજે થોડોક વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો તમારા શહેરના પણ ભાવ જાણવા માટે નીચે કોમેન્ટ બોક્સમાં તમારા શહેરનું નામ લખો, જેથી કરીને તમારા શહેરના આજના તાજા સોના તેમજ ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તે તમારા સુધી મળી રહે. તો મિત્રો, દરરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે તેમજ તેને લગતા આગોતરા એંધાણ જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો મિત્રો, અને બે લાઇકન પણ દબાવી દો મિત્રો.